દરેક માતા પિતા પોતાનું બાળક સાફ સુથરું રહે તેમ ઈચ્છતા હોય છે અને જો ભૂલે ચૂકે પણ બાળક માટીમાં રમીને કપડાં કે શરીર બગાડે ત્યારે તેને ટોકવામાં આવે છે. જો કે એક વૈજ્ઞાનિક સ્ટડી મુજબ માટીમાં રમવું એ બાળક માટે જરા પણ જોખમકારક નથી. સારા વાતાવરણમાં માટીમાં રમતા બાળકોની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. અમેરિકાના જેક દિલબર્ટ અને તેની ટીમે સંશોધન કર્યું છે. બાળકો પર એક સંશોધન થયું છે જેમાં ધૂળ માટીમાં રમવાના ઘણા ફાયદા જોવા મળ્યા છે. આપણે નાના હતા ત્યારે આઉટડોર ગેમનો જમાનો હતો. આપણે બધા ધૂળ માટીમાં રમીને જ મોટા થયા છીએ. આજના મા બાપ તો બાળકને સતત ટોક્યા જ રાખે છે, આપણને ક્યારે રમવાની ના પાડતા નહીં. પહેલાંનો અને આજનો બાળ ઉછેર અલગ છે, તેથી ઘણી મુશ્કેલીઓ બાળકના સર્વાંગી વિકાસમાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો પણ માટીમાં રમવાથી બાળકોના શરીરમાં સારા બેક્ટેરિયાનો વિકાસ થાય છે અને તેની ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. પ્રકૃતિ સાથેના લગાવનું શિક્ષણ માટીમાં રમવાથી જ બાળકને મળે છે. પોતાની જગ્યા, વૃક્ષો, તળાવો, જંગલો જેવા વિવિધ પ્રકૃતિના સ્થળો વિશે જાણવા મળે છે. ધૂળ માટીમાં રમતા બાળકોને નાની નાની બીમારીઓ બહુ ઓછી થાય છે. પહેલાં તો મા બાપ પાસે સમય હતો, તેથી તે પણ સાથે રમતા. પણ આજે સૌથી મોટી ખોટ બાળકો માટે મા બાપ પાસે સમય નથી. પહેલાંના પરિવારો, બાળકો સૌ આઉટડોર ગેમ વધુ રમતા હતા, જ્યારે આજે ઇન્ડોર ગેમનું ચલણ છે, જેમાં મોબાઈલ નંબર વનના સ્થાને આવે છે. આજે પણ માટીમાં રમવાનું બાળકને મન થાય, પણ મા બાપને એમ લાગે કે બાળક બહાર રમવા જશે તો માંદું પડશે, પણ એ માન્યતા ખોટી છે. મનોવૈજ્ઞાનિક પણ બાળકોને ખુલ્લા વાતાવરણમાં રમવાની હિમાયત કરે છે, જેનાથી બાળકોની રચનાત્મક શક્તિ ખીલે છે. બહાર ખુલ્લા મેદાનમાં કે ધૂળ માટીમાં બાળકને રમવા દો, તેના ઘણા બધા ફાયદાઓ છે. જો ન રમવા દેશો તો ઘણી બીમારીઓનો તે શિકાર બનશે. માટીમાં રમવાથી ચામડીના છિદ્રો ખુલે છે અને તેનાથી આખા શરીરમાં રક્તનો સંચાર સારી રીતે થાય છે. દરેક મા બાપે બાળકોને કાચા મેદાનો કે પાર્કમાં દરરોજ રમવા જવા દેવા જરૂરી છે. માટીમાં રમતા રમતા જ બાળકોની રચનાત્મક શક્તિ ખીલે છે. સાથે સાથે તેને માટી ધૂળમાં રમવાથી તેના શરીરમાં સારા બેક્ટેરિયાનો વિકાસ થાય છે. માટીમાં ન રમતા બાળકોને આ સારા બેક્ટેરિયાનો લાભ મળતો નથી, તેથી સામાન્યતઃ શરદી, ઉધરસ, તાવ, ડાયરિયા કે પેટના દુખાવાની વધુ ફરિયાદ રહેતી હોય છે. આજે તો બાળક જેવું જ બહાર રમવા ગયું કે તુરંત આપણે દોડીને ઘરમાં પૂરી દઈએ છીએ, જે વૈજ્ઞાનિકોના મતે ખોટું છે. બાળકનો સ્વભાવ ચંચળ હોય છે, તેને બહાર રમવું, ફરવું અને તેની જેવડા ભાઈબંધ જોડે ધીંગામસ્તી કરવી ખૂબ ગમે છે. એ સાચું છે કે આજે ધૂળ માટીમાં રહેલા ઘણા બેક્ટેરિયા ફાયદાકારક છે, તેનો અભ્યાસ કરીને તારણો આપ્યા છે. જેટલી આપણી જૂની સિસ્ટમ અને રિવાજ હતા તે સંપૂર્ણપણે વૈજ્ઞાનિક આધાર સાથે હતા.
બાળકોને કુદરતના ખોળે મુક્ત વાતાવરણમાં રમવા દો, ખીલવા દો, જે તેના માટે ફાયદાકારક છે. જૂના જમાનામાં જ્યારે વાગતું ત્યારે તેના પર ઝીણી ધૂળ લગાડી દેતા. માટી લગાડી દેવાથી તે મટી પણ જતું. દરેક મા બાપ ચિંતા છોડો ને બાળકને ધૂળ માટીમાં રમવા દો, તો જ બાળકનો સારો વિકાસ થશે.